જય ગજાનન ગણપતિ મહારાજ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી ગણેશ અમૃતવાણી સાંભળીશું. પ્રથમ પહેલા યાદ કરીએ ગણપતિ બાપા તમને, કૃપા કરીને દેજો દાદા રિદ્ધિ સિદ્ધિ અમને. બિલ ગુલાલ ને કંકુ સાથે ચોખ ચડાવું તમને, શક્તિ સાથે દયાળુ દાદા ભક્તિ આપો અમને. સુગંધી પુષ્પો તાજા તાજા હું તો વીણી લાવું, હે તે પ્રેમે તમને ચડાવી રાજી રાજી થાવું. ઘીનો દીવો પ્રભાત પોરે તમારી આગળ કરીએ, એવી રીતે તમારી આગળ ભાવે ભોજન ધરીએ. જય જય ગણપતિ દાદા, જય જય ગણપતિ દાદા. દીવા સાથે સંધ્યા કાળે હોમ હવન અમે કરીએ, શ્રદ્ધા રાખી દહાડે દહાડે હિંમત મનમાં ધરીએ. ગણપતિ બાપા મારા ઉપર દયાની દ્રષ્ટિ રાખો, મંગળકારી વિઘ્ન હરતા જન્મ મારો સુધારો. તમારી આગળ ઊભા ઊભા વંદન તમને કરીએ, સિદ્ધિ વિનાયક સહાય કરજો ભવસાગરમાં તરીએ. સંકટ સમયે વહેલા વહેલા અમારી વહારે આવો, સ્મરણ કરતા સંકટ હરતા એવો અમારો દાવો. જય જય ગણપતિ દાદા, જય જય ગણપતિ દાદા. મોટા મોટા કાન સાથે ઝીણી આંખો વાળા ગણપતિ દાદા, હું તો ફેરવું તમારા મંત્રની માળા. પાર્વતીના વહાલા પુત્ર વંદન વારી વારી, ભોળાનાથના સંતાન તમને નમતા નરને નારી. કાર્તિકેયના નાના ભાઈ મહિમા તમારો ભારી, માતા પિતાની સાથે જગમાં કીર્તિ તમારી સારી. શિવ શક્તિનો મહિમા મોટો જગના લોકો જાણે, પ્રથમ પહેલા પૂજા કરીને તમને લોકો વખાણે. જય જય ગણપતિ દાદા, જય જય ગણપતિ દાદા.
લાડુનો પ્રસાદ પ્રેમ ધરાવી રાજી રાજી થઈએ. સેવા પૂજા રોજ કરીને તમારા શરણે રહીએ. એક દંત દયાવંત ચાર ભુજાધારી, સિદ્ધિ સિદ્ધિ શોભે છે બેવું તમારી નારી. શ્રદ્ધા રાખી સેવા કરી ભક્તો તમને નમતા, એવા ભાવિક ભક્તો તમને ગમે છે બહુ વહાલા. સુખને શાંતિ સદાય દેતા હેત પ્રેમે લાવી, એટલે લોકો પૂજા કરતા તમારા શરણે આવી. આવો પ્રેમે પધારો દાદા અમારા ઘરે આજે, ભાદરવી ચતુર્થી આવી મહિમા તમારો ગાય. જેના ઘરમાં ગણપતિ દાદા સદાય આવી વસતા, એના ઘરમાં સદાય સહુના મુખડા રહે છે હસતા. હસતા મુખડા ભારીને દાદા તમે તો રાજી થાતા, રાજી થઈને હસતા હસતા તમે તો લાડુ ખાતા. ભોજનમાં તો લાડુ તમને લાગે કાયમ વહાલા, જેની ઉપર મહેર કરતા તે તો માલમ માલા. દસ દિવસ ભાદરવામાં ઉત્સવ તમારો થાતો, હે તે પ્રેમે ગણેશ ઉત્સવ વર્ષોથી ઉજવાતો. આનંદને ઉત્સવની સાથે લોકો તમને લાવે, ગણપતિ બાપા મોરિયા એવી જય બોલાવે. ગુલાલને કંકુડાની સાથે ઢોલ નગારા વગાડે, શહેનાઈને વાજિંત્ર વગાડી લોકો નાદો પાડે. પવિત્ર સ્થાને સ્થાપન કરીને પૂજન અર્ચન થાતા, હરખે સૌ ભેગા મળીને ગુણલા તમારા ગાતા. ભક્તો સૌ ભેળા મળીને ભજન કીર્તન કરતા, એમની સાથે અનેક લોકો ઉત્સવને ઉજવાતા. શ્રદ્ધા સાથે માનત માની મૂર્તિ ઘરમાં લાવે, શોભા કરીને ગણપતિજીને પ્રેમે લાડ લડાવે. હોમ હવનને દીવા બત્તી દાદા આગળ કરતા, મેવા મીઠાઈને મોદક સાથે ભાવે ભોજન ધરતા.
રોની સાથે લાલ સફેદ ફૂલ દાદાને વહલા, આખા ચોખા લઈને દાદાને કરતા કાલા વાલા. ભાદરવા સુદ ચતુર્થી આવે ત્યારે ગણપતિ લાવે, ગૌરી પુત્ર ગણેશ કહીને ભક્તો રાજી થાય. ગૌરી ગણેશ ઘરમાં લાવી સેવા પૂજા કરતા, આરતી સાંજ સવારે દીવો કરીને ગવાતી. બુદ્ધિના દાતા સૌને સહાય કાયમ કરતા, ગણપતિ દાદા ભક્તોના ભંડાર કાયમ ભરતા. મનની ઈચ્છા પૂરી કરતા ગણપતિ વહેલા વહેલા, એટલે એમની પૂજા કરતા ભક્તો પહેલા પહેલા. પાંચ દેવની પૂજા કરી સૌ કોઈ સુખડા થાતા, એમાં બીજા દેવો સાથે ગણપતિ પ્રથમ ગણાતા. પંચદેવના પંચભૂતોના અધિપતિ તમે માનો, એવા જળના અધિપતિ છે ગણેશ તમે જાણો. મહાલક્ષ્મી તો ભક્તો અગ્નિની દેવી ગણાતી, પૃથ્વીના અધિપતિ દેવ તરીકે શિવની ગણના થતી. આકાશના તો અધિપતિ છે વહાલા વિષ્ણુ દેવા, લક્ષ્મીજીની પ્રાપ્તિ માટે કરજો એમની સેવા. વાયુના તો દેવ મોટા સૂરજ દેવ ગણાતા, જળ ચડાવીને પૂજા કરતો એ પણ રાજી થતા. આનંદ ચૌદસ આવે છે ભાદરવાની બહુ સારી, ગણપતિ દાદાને વિદાયની ભક્તો કરે તૈયારી. ભાદરવા સુદ ચૌદના દિવસે ગણેશ વિસર્જન થાતું, ઘણી જગ્યાએ એની પહેલા વિસર્જન કરાતું. નાચતા કૂદતા વાજા વગાડતા ભક્તો ભેળા થાતા, ગુલાલ ઉડાડી વહાલા ભક્તો વિદાય દેવા જાતા.
નદી, તળાવ કે સમુદ્રમાં જઈ વિસર્જન કરાતું. આવતા વર્ષે આવજો વહેલા એવું તો કહેવાતું. ઉત્સવ ઉજવી વહાલા ભક્તો આનંદ ઘેલા થાતા. રસ્તા ઉપર ટોળે ટોળે જોવા મળતી જનતા. મહારાષ્ટ્રને ગુજરાતમાં તો ઉત્સવ ખૂબ ઉજવાતા. ગણેશ ઉત્સવ ઉજવીને સૌ નાચતા કૂદતા ગાતા. દોંદાળા દેવરાજી થઈને રિદ્ધિ સિદ્ધિ આપે. જે કોઈ એમની મંગલ મૂર્તિ મનમાં સ્થાપે. ગણપતિજીનું વહાલું વાહન લાગે બહુ સુંદર. આજુબાજુ જોવા મળતું કહેવાય એને ઉંદર. ગણપતિજી તો ઉંદર ઉપર કાયમ હેત વરસાવે. એમની સાથે ઉંદરને પણ લાડુ ખૂબ જ ભાવે. ચંચળતાને દૂર કરવા ધ્યાન કાયમ ધરજો. ગણેશજીનો દાખલો લઈને સાત્વિક ભોજન કરજો. બુદ્ધિને વળી શુદ્ધિ આપી સંકટ સહુના કાપે. ગણપતિજી તો ધ્યાન ધરીને મનડા સહુના માપે. સૌના માટે કલ્યાણકારી ગણપતિના બાર નામ. જે કોઈ એનું રટન કરશે એનો બેડો પાર. ગોમુખ કપિલ ગજકર્ણ એકદંતા લંબોદરાય કહેવાય. વિકટ વિઘ્ન વિનાશક ધૂમ્રકેત કહેવાય. ગણા અધ્યક્ષાય ભાલચંદ્રને ગજાનન કહેવાય. એવી રીતે બાર નામ તો પ્રેમે પૂરા થાય. શિવની સાથે ગણપતિ પણ દેવાધિદેવ ગણાતા. શુભ કાર્યમાં સૌથી પહેલા ગણપતિજી પૂજાતા. સૌ તિથિમાં ચતુર્થી તિથિ માનિતી સૌ કહેવાતી. એમાં પણ ચંદ્રોદયવાળી ચોથ સારી ગણાતી. ચતુર્થીનો ઉપવાસ કરો તો દાદા રાજી થાતા. ચંદ્રના દર્શન કરીને ભોજન રાત્રે લેવાશે.
ઉપવાસ કરીને ભક્તજનોનું શરીર સારું રહેશે. સિદ્ધિ વિનાયક જરૂર એમને ભક્તિનું ફળ દેશે. ચિંતામણી ગણેશ દેવ ચિંતા તમારી દૂર કરશે. દુંદાળા દેવ દયા કરીને સંકટ સૌના હરશે. સંકટ ચતુર્થી કરશે એની વેળા જરૂર વળશે. અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ એને મળશે. અજવાળી ચોથ તમને ફળ સારું દેનારી, અંધારી ચોથ તમારા દુખડા દૂર કરનારી. દિવસ તમારો સારો બનાવવા દરરોજ પૂજા કરજો. પ્રભાત પહોરે સૌથી પહેલા ગણેશજીને સમરજો. ગણેશજીની પૂજા કરશો તો દિવસ સારો જાશે. વિઘ્નહર્તાની સેવા કરો તો વિઘ્ન દૂર થશે. વિદ્યાર્થીને વિદ્યા મળશે, નિર્ધનને ધન મળશે. વાંજિયાના ઘેર પારણ બંધાશે, મનના મનોરથ ફળશે. મોક્ષાર્થીને મોક્ષ મળે ને સંસારી સુખી થાતા, એટલે સૌ હરખી ઉમંગે ગણપતિના ગુણ ગાતા. જપ કરનારા જપ કરશે તો ગણપતિ રાજી થાશે. એવા ભક્તોની વહારે ગણપતિ વહેલા વહેલા જાશે. ભક્તો સૌ કહે છે મેં તો ગણેશ ગુણ લાગાયા, ગણપતિની કૃપાથી અમારા ભાગ્ય સારા થાતા. જય જય ગણપતિ દાદા, જય જય ગણપતિ દાદા. ગણેશજીના આઠ સ્વરૂપો શાસ્ત્રોમાં પંકવાતા, તેથી અષ્ટ સ્વરૂપે તે તો દુનિયામાં ઓળખાતા. ગણપતિના ઉત્પત્તિની વાત ઘણી વિખ્યાત. શિવજી તો તપ કરવા ગયા, ઘેર્યો મનનો માય. એક દિવસ તો ઉમિયા માતા સ્નાન કરવાને જાય. અંગનો મેલ ઉતારીને ગણેશ ઉત્પન્ન કરે છે.
ચોકી કરવા ગણેશને બેસાડી સ્નાન કરવા જાતા, કોઈને અંદર આવવા ન દેતા એવું કહે છે માતા. એવા ટાણી શિવજી સાથે બોલા ચાલી થાતી, એકબીજાને ઓળખ્યા વગર લડાઈ જામી જાતી. ગણેશજીના મસ્તકને તો શિવજી કાપી નાખે, માતા પાર્વતી બહાર આવીને કરગરવા લાગે. મેં બનાવ્યા પુત્રને તો જલ્દી જીવિત કરી દો, મસ્તકના ઠેકાણે તમે બીજું મસ્તક જોડી દો. ગણેશજીનું મસ્તક ઉડીને ચંદ્રલોકમાં પહોંચ્યું. એની જગ્યાએ ભોળાનાથે હાથીનું મસ્તક મૂક્યું. ગજનું મસ્તક જોડાયું તેથી ગજાનન કહેવાયા. શિવશક્તિના પુત્ર તરીકે ગણેશજી ઓળખાયા. માગસર સુદને ચોથ કહો તે જન્મ જયંતિ ઉજવાતી. ગણેશજીને યાદ કરીને આજે પણ ઉજવાતી. પરશુરામ સાથે લડાઈ કરતા એક દંત ખંડિત થાતો. દુંદાળા દેવ તે દિવસથી એક દંત કહેવાતા. એક દંત દયાળુ તો છે ચાર ભુજાધારી, તેત્રીસ કરોડ દેવતા સાથે નમે છે નરને નારી. બે પુત્રોની સાથે જગમાં એક પુત્રી ગણાતી. શિવશક્તિની પુત્રી એ તો ઓખા તરીકે ઓળખાતી. ગણપતિજીના બે પુત્રો તે લાભ ને લક્ષ કહેવાતા. ગણેશજીની સેવા કરો તો એ પણ પ્રસન્ન થતા. સાત દિવસમાં મંગળવાર તે મંગળ દિવસ ગણાતો. ગણેશ પૂજન કરવા માટે એનો ઉપયોગ થતો. ગણપતિજીનું પ્રિય સ્તોત્ર અથર્વ શીર્ષ કહેવાતું. એ સ્તોત્રનો પાઠ કરો તો મનનું માનિત થતું. સુકનકારી મંગલકારી ગણપતિ દાદા ગણાતા. સૌ દેવોમાં સૌથી પહેલા એટલે એ તો પૂજાતા. બ્રહ્મા વિષ્ણુ મહેશ સ્વરૂપે ગણપતિજીને માનો.
શોધખોળ કરવાથી જાણવા મળશે શાસ્ત્રોમાં એના પ્રણામો. વિરાટ સ્વરૂપે ગણપતિ દાદા બેઠા છે દરેક ઠેકાણે, દરેક દિશાએથી રક્ષણ કરતા એ તો સૌ જન જાણે. ઓમ ગણ ગણપતિ મંત્ર એનો સૌથી મોટો ગણાતો, જાપ કરે તે એ ભક્તોને લાભ મોટો થાતો. શિવ શક્તિ પુત્રોને કહે છે પૃથ્વીની પ્રદક્ષિણા કરજો, વહેલા આવીને દીકરાઓ અમારો પ્રેમ મેળવજો. કાર્તિકે તો પૃથ્વી ફરવા ચાલ્યા વહેલા વહેલા, માતા પિતાની પ્રદક્ષિણા કરીને ગણપતિ આવ્યા પહેલા. આવી રીતે બુદ્ધિ વાપરી બુદ્ધિશાળી કહેવાયા, માતા પિતાનો પ્રેમ મેળવી પ્રથમ પહેલા પૂજાયા. આવા ગણપતિ દેવનું કાયમ સ્મરણ તમે કરજો, શ્રદ્ધા રાખી મન મંદિરમાં ધ્યાન કાયમ ધરવું. સતયુગ ત્રેતા દ્વાપર વળી કળિયુગમાં પંકાતી, ચાર સ્વરૂપની ચાર મૂર્તિ યોગે યોગે પૂજાતી. સિંદુરાસુર રાક્ષસને માર્યો ગણપતિએ જ્યારે, અનંત કાળમાં વહાલા ભક્તો દ્વાપર યુગ હતો ત્યારે. ત્યારથી વહાલા ભક્ત ગણેશને શરીરે સિંદૂર ચડે છે, દુશ્મનો સાથે હજી પણ બહાદુરીથી લડે છે. લોકમાન્ય તિલકે ભારતમાં જ્યારે ઉત્સવ શરૂ કરાયો, ગણેશ ઉત્સવ ભક્તો સાથે રંગે ચંગે ઉજવાયો. દક્ષિણ ભારતમાં ગણપતિ તો સુબ્રહ્મણ્યમ કહેવાતા, હે તે પ્રેમે ત્યાં પણ ગણેશજી પ્રેમે સૌ પૂજાતા. ગણેશ પુરાણમાં ગણેશજીનો મહિમા મોટો લખાયો, જેને આવડ્યો તેવો ગણેશનો મહિમા મોટો ગાયો. વહાલા ભક્તો તમે પણ પ્રેમે ગણેશ ગુણ લાગાજો, તમારા દુખડા દૂર કરીને જરૂર સુખડા થાજો. આ કળિયુગમાં ગણપતિજી પ્રથમ પહેલા પૂજાતા, પ્રથમ પહેલા પૂજા કરો તો દુખડા દૂર થતા. સુપડા જેવા કાનને વળી નાની નાની આંખો, મોટું પેટ અને લાંબી સૂંઢ ગણેશને યાદ તમે રાખો. શ્રી ગણેશ લખીને તમે કાર્યનો પ્રારંભ કરો. મુશ્કેલીની વેળા આવે તો ગણેશજીને સમરજો. પ્રાર્થના કરો તો ગણપતિ મદદ તમને કરશે. દુંદાળા દેવ દયા કરીને કષ્ટ તમારા હરશે. બુદ્ધિ કરતા વિઘ્ન હરતા સહાય સૌને કરશે. રિદ્ધિ સિદ્ધિ આપી એ તો ભંડાર સહુના ભરતા. અન્ન દેનારા ધન દેનારા દાદા તમે દયાળુ. વક્રતુંડ છો મહાકાય છો દાદા તમે દયાળુ. સવાર બપોરને સાંજ દાદા યાદ તમને કરું છું. રાત્રે પણ સૂતા પહેલા ધ્યાન તમારું ધરું છું. મારા મંદિરમાં આસન આપી દાદા તમને બેસાડ્યા. ઘી ગોળના મેં તો લાડુ બનાવી દાદા તમને જમાડ્યા. શણગાર સજીને દાદા હું તો સેવા તમારી કરતો. દીવો કરીને દાદા હું તો પ્રેમે પ્રસાદ ધરતો. મારા ઉપર દયા કરીને સુખ સમૃદ્ધિ દેજો. સેવક તમારો જાણી દાદા સંભાર મારી લેજો. અનેક ભક્તોના કામ કરીને દાદા તમે તો રાજી રહેતા. એટલે ભક્તો મનની વાતો તમને આવી કહેતા. મોટા કાન ને મોટા પેટમાં સૌની વાતો સમાતી. એટલે તમારી મૂર્તિ દાદા કલ્યાણકારી ગણાતી. કલ્યાણકારી દાદા તમે કલ્યાણ સહુનું કરજો. હાથ જોડીને અરજી એટલે સંકટ સહુના હરજો. શરણે આવી શીશ નમાવી ગુણ લાહું તો ગાવું. દિલના દુખડા કહેવા માટે બીજે ક્યાં હું જાઉં. વ્રત કરનારા ઘણા ભક્તો માનતા લઈને આવે. દર્શન કરીને એ તો તમને ફૂલના હાર ચડાવે. સાત્વિક ભોજન તમને જમાડી હું તો રાજી થાવું. સમય સમયે સાદ કરીને દાદા તમને બોલાવું. ભોજન જમજો, પાણી પીજો, આશીષ અમને દેજો.
અરજી સ્વીકારી ગણપતિ દાદા સદાય સાથે રહેજો. આરતી ઉતારી કાયમ હું તો પાયે તમને લાગુ, હાથ જોડીને તમારી પાસે સુખ સમૃદ્ધિ માંગુ. સુરત શહેરમાં બડા ગણેશ તો ભક્તોને બહુ વહાલા, હાલતા હાલતા આવીને ભક્તો કરતા કાલા વાલા. મુંબઈમાં પણ સિદ્ધિ વિનાયક ખૂબ ખૂબ પંકાતા, દર્શન કરવા ત્યાં પણ ભક્તો ટોળે ટોળે જતા. અમદાવાદ નજીક અરણેજ પાસે ગણપતિ ગામ શોભે, ત્યાંના ગણેશના દર્શન કરવા મનડા સૌના લોભે. દૂર દૂરથી વાહન લઈને અનેક લોકો આવે, વિઘ્ન હરતાના દર્શન કરીને રાજી સૌ લોક થાય. માનતા માનો તો ગણપતિ દાદા ઈચ્છા પૂરી કરતા, એટલે ભક્તો ત્યાં જઈને માનતાને વિધ ધરતા. તનની તંદુરસ્તી દઈને દાદા મનને શાંતિ આપે, જે પણ કોઈના ઘરના મંદિરમાં ગણપતિ દાદા સ્થાપે. શ્રદ્ધા રાખી દહાડે દહાડે દીવા બત્તી કરતા, એવા ભક્તોની ખાલી જોડી ગણપતિ દાદા ભરતા. પ્રભાત પહોરે દીવો કરીને પ્રસાદ તેમને ધરવો, ગણેશ અમૃત વાણી વાંચીને પાઠ એમનો કરવો. ભાવે ભોજન જમાડશો તો અનધન તમને દેશે, ગણેશજીના ગુણ ગાશો તો કાયમ રાજી રહેશો. શુભ કાર્યમાં દાદા સદાય અમારી સાથે રહેજો, ભૂલ થાય તો તમે અમારા માર્ગદર્શન બનજો. દયાની દ્રષ્ટિ તમે કરો તો વેળા અમારી વળતી, સ્વામી સુંઢાળા દયા કરો તો સુખને શાંતિ મળતી. મારી કૃપાથી મારા જીવનમાં સમૃદ્ધિ છલકાણી, ગૌરી પુત્ર મારા હાથે વાણી તમારી લખાણી. ગજાનંદ હું રાજી થઈને ગુણલા તમારા ગાતો, ગુણલા તમારા લખતા લખતા હૈયામાં હરખાતો.
મારા ઉપર મહેર કરીને શરણે મને રાખો. સેવક જાણી સિદ્ધિ વિનાયક આપ વહારે આવો. ભક્તજનો તો લહેર કરીને ધ્યાન તમારું ધરતા, ગણપતિ અમૃત વાણી લખાવો એવી વિનંતી કરતો. જય જય ગણપતિ દાદા, જય જય ગણપતિ દાદા. અહીં આપણે શ્રી ગણેશ અમૃતવાણી સમાપ્ત કરીએ છીએ. બોલો ગણપતિ દાદાની જય.